આજે તો ઓફિસમાં બરોબર તોડફોડ કરી નાખી છે. હું કામ એ કહું પણ એ પહેલા ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે ને જન્મને દવા પીવડાવવાનો સમય થઈ ગયો છે. આ છોકરો ગજબ છે, રોયા વગર કેવો મોઢું ખોલીને દવા પી લે. પછી તો દવા પીને ઘેન ચડ્યો એટલે સુવરાઈ દીધો ને આ બાજુ ગ્રેસિયાને જાગવાનો ટાઈમ થઈ ગયો એટલે ચા દૂધ લઈને સોનલ આવી ગઈ. પછી તો સોનલે નવો ફોન લેવાની જીદ કરીને ચેતનાબેને એનો સાથ પુરાવ્યો. પછી રેડી થઈ હું નીકળી ગયો ઓફિસ જવાને. પછી તો થઈ ગયા ભૂખ્યા એટલે આવી ગયા કતારગામના ફેમસ સમોસા ખાવા, પણ ચટણી ન મળી. પછી ઘરે પહોંચ્યો તો janm મને ગાડી પર જોઈને સીધો ટાટા ટાટા કરવા મળ્યો. અને આજે તો janm આવ્યો છે અમારા મશીને કેવો સળી કરવા મળ્યો જો. અને હું આવી ગયો તો સોનલની સાથે દિવાળીની ખરીદી પતાવવા. અત્યાર દીની ખરીદી એટલે કરી દીધી કેમ કે દિવાળીના સમયે ટ્રાફિકમાં ઉપાધિ નહીં, જો કેવી હરખાઈ છે. પછી પવન મૂકવા ઉપડ્યો અને આ બાજુ ઓફિસ પર લાઇટ ફિટિંગનું કામ ચાલુ થઈ ગયું છે કેમ કે દિવાળી આવે છે ને. અને આજે તો ગાડી ઘરે ચાર વાર આવી ગઈ, મૂકવા અને લેવા અને મૂકવા અને લેવા. અને ઘરે આવ્યો ત્યાં તો janm નીચે માથું નાખીને કેવો દોડે છે. પછી ગ્રેસિયાએ મસ્ત ધૂન વગાડી, સાંભળો તમે તે. પછી તો janm જેવી લિફ્ટ ખુલ્લી કે નીચે બેસી ગયો કેમ કે જાય છે મામાના ઘરે ને ત્યાં તો લંગોટની લાઈન લગાડી છે. પછી તો ત્યાં ઘણું બેઠા ને આવીને ઘરે ગ્રેસિયાએ તૈયારી કરી નાખી મારા જ્યુસની ને આમ દિવસ થયો પૂરો. પૂરો વ્લોગ જોવા માટે યુટ્યુબ પર સર્ચ કરો Ankit life vlog. જો અમારા વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.